હેલો ફ્રેન્ડ્સ, Gujarati Rasodaમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજની મારી રેસીપીનું નામ છે ત્રીરંગી પૂરી અને એના માટે અહીં આપણે સામગ્રી જોઈ લઈએ. એના માટે મેં એક બાઉલ મેંદો, રેડ લોટ બાંધવા માટે મેં અડધો બાઉલ મેંદો, અડધો બાઉલ ઘઉંનો લોટ, 2 ચમચી સોજી, બીટરૂટનો પ્યુરી, એમાં પ્રપન્નાનું લાલ મરચું પાવડર નાખી અને એનો મીઠું નાખીને લોટ બાંધેલો છે. ગ્રીન લોટ બાંધવા માટે અડધો બાઉલ ઘઉંનો લોટ, અડધો બાઉલ મેંદો, 2 ચમચી સોજી અને પાલકની પ્યુરી, એમાં મેં ધાણા અને મરચાં પ્યુરી કરવામાં નાખી દીધા હતા અને થોડીક હળદર અને મીઠું નાખીને એનો લોટ બાંધેલો છે. ત્રિરંગી પૂરી માટે આપણે ત્રણેય લોટમાંથી એક સરખા 3 લુવા બનાવી દેવાના છે. તેલને ધીમા તાપે ગરમ કરવા મૂકી દેવાનું. હવે ત્રણેય રોટલાને આપણે એક સરખા વણી લઈશું. બહુ જાડા નહીં, બહુ પાતળા નહીં, એવા આપણે વણવાના છે. આવો મીડિયમ થીક આપણે રોટલો રાખવાનો છે. હવે આપણે બીજો લવાવીશું. ત્રણેય રોટલા વણાઈને તૈયાર છે. હવે એના માટે મેં સાટો બનાવ્યો છે. એમાં મેંદો, ઘી, ચીલી ફ્લેક્સ, થોડુંક મીઠું નાખ્યું છે, મરી પાવડર નાખ્યો છે, એટલે વચ્ચેનો સાટો તમને મોળો ના લાગે. હવે એને રોટલા પર લગાવીશું. રેડ રોટલો વચ્ચે વ્હાઈટ રોટલો મૂકીશું, એની પર સાટો લગાવીશું, એની પર પ્રપન્નાનો ચાટ મસાલો ભભરાઈશું એટલે વધારે ટેસ્ટી થશે. એની પર આપણે ગ્રીન રોટલો મૂકીશું અને એની સરફેસ સરખી કરી દઈશું. વચ્ચે પણ સાટો લગાવીશું આપણે. આમ કરવાથી એકદમ ક્રિસ્પી પૂરી થાય છે. હવે એનો ફીટ રોલ વાળી દઈએ. હવે એને કટ કરી દઈશું. કટ થયેલા રોલ આ રીતે તમને દેખાશે. એને થોડાક હાથથી પ્રેસ કરી અને એની પૂરીઓ વણવાની છે. મેં ઓઇલને ગરમ થવા મૂકી દીધું છે.
તમને દેખાય છે ને કેવો સરસ કલર પૂરીનો આવી રહ્યો છે. આ રીતે આપણે બધી પૂરી વણી દઈશું. આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે હવે પૂરીને એમાં મૂકીશું અને મીડિયમ આંચ કરી દઈશું. સ્લો ટુ મીડિયમ આંચ પર એને હવે તળીશું. પૂરીને એકદમ ફેરવવાની નથી, થોડીક પૂરી ઉપર આવે પછી એને તળવાની છે. પૂરીને આપણે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળીશું. પણ એનો કલર બહુ સુંદર આવ્યો છે અને એકદમ પૌષ્ટિક છે. બીટ, પાલકનો ઉપયોગ કરવામાં આવે છે. આવું ગોલ્ડન બ્રાઉન ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે એને તળીને કાઢી લઈશું. આપણી ત્રીરંગી પૂરી રેડી છે. એમાં આપણે પ્રપન્નાનો ચાટ મસાલો ઉપરથી છાંટીશું એટલે વધારે ચટપટી થશે. આ પ્રપન્નાના મસાલા કોલ્ડ પ્રેસથી રેડી થતા હોવાથી ગરમ થતા નથી અને એની સાત્વિકતા જળવાઈ રહે છે, બારે માસ પણ સરસ રહે છે. તમારે આ મસાલા મંગાવવા હોય તો www.prapannanutrifood.com પરથી મંગાવો. જો તમને આ વાનગી પસંદ આવી હોય તો તમે એને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Thank you.